નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
નમસ્કાર. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર રાષ્ટ્રવ્યાપી ઉજવાઈ રહેલ છે. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ પર થઈ રહેલ છે, જે અંતર્ગત તારીખ 12 ઓગસ્ટને મંગળવાર સવારે 8 વાગે ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપ સર્વ નગરજનોને પધારવા અને આ યાત્રાને વધુમાં વધુ સફળ બનાવવા આપ સર્વને મારી નમ્ર અપીલ છે. નમસ્કાર.
શ્રાવણિયા સોમવારે આજે ગાંધીનગર સેક્ટર 21 સ્થિત વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવને સુંદર શણગારવામાં આવ્યા હતા. મંદિર પરિસરમાં ઢોલ નગારા સાથે બહેનોએ ભજન અને ગરબાની રમઝટ બોલાવી હતી. ભાવિ ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભગવાન ભોળાનાથના દર્શન કર્યા હતા. આજે સાંજે 4:30 વાગ્યા ગાંધીનગર સેક્ટર 4Bના હનુમાનજીના મંદિરેથી ઓંકારેશ્વર મંદિર સુધી તિરંગા યાત્રા દરમિયાન આપણા દેશ માટે શહીદ થયેલા વીર સપૂતો માટે અને આપણા ભારત દેશને ગૌરવવંતું બનાવવા શહીદ થયેલા તમામ સૈનિકો માટે તમામ ભજન મંડળની બધી બહેનો તથા વોર્ડના તમામ ભાઈઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીની આજ્ઞાનુસાર કલેક્ટર કચેરી ગાંધીનગરમાં કલેક્ટર શ્રી મેહુલ કે દવેને બીકે કૃપલબેન, બીકે આરતીબેન અને બીકે મીરાબેન દ્વારા આત્મસ્મૃતિ તિલક અંકિત કરી ઈશ્વરીય શક્તિયુક્ત રાખડી બાંધવામાં આવેલ. પ્રભુ પ્રસાદથી મુખ મીઠું કરાવવામાં આવેલ અને સૌના સાચા રક્ષક તો પરમાત્મા જ છે તે તરફ ઈશારો કરાવવામાં આવેલ. રાજયોગીની કૈલાશ દીદીજીની આજ્ઞાનુસાર પોલીસ ભવન ગાંધીનગરમાં Director General of Police Shri Vikas Sahay IPS ને બીકે કૃપલબેન, બીકે આરતીબેન અને બીકે મીરાબેન દ્વારા આત્મસ્મૃતિ તિલક કરી ઈશ્વરીય શક્તિ સભર રાખડી બાંધવામાં આવેલ. પ્રભુ પ્રસાદથી મુખ મીઠું કરાવવામાં આવેલ અને આ ક્ષણે સૌના સાચા રક્ષક પરમાત્મા જ છે તેવો અહેસાસ પણ થયેલ. યુવા અને સાંસ્કૃતિક વિભાગની કચેરી ગાંધીનગર, રમતગમત અધિકારીની કચેરી ગાંધીનગર તથા મોન્ટેકાર્લો શિક્ષણ સંકુલ મગોડીના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર જિલ્લા કક્ષાનો 2 દિવસીય કલા મહાકુંભ મગોડી હાઈસ્કૂલમાં યોજાયો. ઉદ્ઘાટન સમારંભમાં ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસીય કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લાની વિવિધ શાળાઓમાંથી લગભગ 700 વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ કૃતિઓ રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શ્રી કેળવણી મંડળના પદાધિકારીઓએ તેમજ શાળાના આચાર્ય અને સ્ટાફ મિત્રોએ 2 દિવસ સતત હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કન્વીનર શ્રી જેબી ચૌધરી તેમજ તેજલબા ચૌહાણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.